પાટણ શહેરમાં અકસ્માતની ઘટના સામે આવી છે. વારંવાર અકસ્માત સર્જાતા જોવા મળે છે. તેવામાં અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે. પાટણના સિદ્ધપુર ચોકડી નજીક આવેલા નવા બસ સ્ટેશન પાસે બાઇક તેમજ એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એસટી બસની ટક્કરે બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળે નીપજ્યું મોત. અકસ્માત સર્જાનાર એસટી બસ હારીજ ડેપોની હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં મોતને ભેટેલ યુવાન પીએમ પટેલ ગુરુકુળ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા પ્રજાપતિ જગદીશભાઈ ડુંગરભાઈનું પણ મોત થયું છે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મૃતક યુવાન પાટણના સંખારી ગામનો હોવાનું જાણવા મળ્યું છે. મૃતકની લાશને પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.